Welcome back students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું યામ ભૂમિતિ પ્રકરણ સાત, બરાબર, તેમનો દાખલા નંબર આઠ જોવાનો છે આપણે, જેમાં આપ્યું છે આપણને પી અને ક્યુ નું માપ આપ્યું છે અને અંતર આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલામાં આપણે જોઈશું અંતર શોધવાનું હતું, જ્યારે આમાં આપણને અંતર આપ્યું છે આપણને દસ એકમ, તો એમાંથી આપણે વાયની કિંમત શું હશે તે આપણે શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, જોજો, ધ્યાનથી જોજો અને પ્રેક્ટિસ કરજો, બરાબર છે. જોઈએ આગળ જોઈશું તો એક્સ વાય પહેલા કૌંસમાં વિદ્યાર્થી મિત્રો આપણે લખ્યું છે તે પ્રમાણે પહેલા કૌંસમાં જે આવશે તે બંને શું હશે? વન વાળા હશે, એટલે કે એક્સ વન અને વાય વન, અને બીજા કૌંસમાં હશે તે બંને ટુ વાળા હશે, કે એટલે એક્સ ટુ અને વાય ટુ. આપણે લખીશું આ રીતે વિદ્યાર્થી મિત્રો, જોજો કે એક્સ વન બરાબર આપ્યા છે આપણને બે, ફરી પાછા વાય વન બરાબર આપ્યા છે માઇનસ ત્રણ. આગળ જોઈશું તો એક્સ ટુ બરાબર આપ્યા છે આપણને દસ અને વાય ટુ બરાબર આપેલા છે આપણને વાય, અને બીજું આપ્યું છે આપણને અંતર, અંતર પીક્યુ બરાબર આપ્યા છે આપણને કેટલા? તો દસ એકમ એવું આપ્યું છે, બરાબર, દસ એકમ. અંતરનું સૂત્ર લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે પીક્યુ સ્ક્વેર બરાબર પીક્યુ સ્ક્વેર બરાબર X one minus X two આખાનો વર્ગ અને Y one minus Y two આખાનો વર્ગ. તો પીક્યુ નું માપ આપ્યું છે આપણને, પીક્યુ કેટલું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? દસ એકમ, બરાબર. તો આપણે અહીંયા લખીશું દસ નો વર્ગ, એક્સ વન વન આપ્યા છે આપણને કેટલા? તો બે, ટુ આપ્યા છે આપણને દસ આખાનો વર્ગ પ્લસ વાય વન આપ્યા છે આપણને માઇનસ ત્રણ, નિયમના માઇનસ છે જોજો વિદ્યાર્થી મિત્રો કે વાય વન ની કિંમત માઇનસમાં આપી છે આપણને માઇનસ ત્રણ છે, બરાબર છે, અને વાય ટુ ની કિંમત આપી છે ફરી પાછી વાય આખાનો વર્ગ, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આજે અહીંયા તો થઈ જશે કે દસ નો વર્ગ એટલે દસ દસ, દસ નો વર્ગ એટલે દસ ગુણ્યા દસ, બે વાર ગુણીશું તો દસ દસ થશે સો, ત્યાર પછી દસ માંથી બે જાય તો રહેશે આઠ, એટલે કે આઠ નો વર્ગ આ રીતે. અને અહીંયા માઇનસ ત્રણ માઇનસ વાય આખાનો વર્ગનું સમીકરણ વિદ્યાર્થી મિત્રો આગળ બતાવ્યું હતું કે એ માઇનસ બી આખાનો વર્ગનું સમીકરણ શું આવે? તો એ નો વર્ગ માઇનસ બે બી પ્લસ બી નો વર્ગ, આ રીતે એનું સમીકરણ આપણે લખીશું, બરાબર. જોજો તો અહીંયા આપણે લખીશું, ધારો કે અહીંયા એ સમજીએ અને બી સમજીએ, તો એ પ્રમાણે પછી અહીંયા પેલા સમીકરણ પ્રમાણે જોઈશું તો એ ની કિંમત એટલે કે માઇનસ ત્રણ નો વર્ગ આ રીતે થશે, માઇનસ ફરી પાછા નિયમના બે અને એ ને બી, તો એ ની જગ્યા પર આપ્યા છે આપણને માઇનસ ત્રણ અને બી ની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? વાય, અને છેલ્લે આપ્યા છે આપણને વાય નો બી ની કિંમત, બી ની જગ્યા પર છે વાય એટલે લખીશું આપણે વાય નો વર્ગ, બરાબર. આગળ જોઈશું તો અહીંયા સો ફરી પાછા લખીશું. ત્યાર પછી આઠ નો વર્ગ આઠ આઠ થશે, આઠ અઠ્યું ચોસઠ, બરાબર છે. ફરી પાછું જોઈશું તો ત્રણ નો વર્ગ, ત્રણ નો વર્ગ એટલે થશે નવ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોજો અહીંયા આ બાર માઇનસ છે અને અંદર માઇનસ છે, આ ત્રણે ત્રણ નો આપણે ગુણાકાર કરવાનો છે. તો બે તાલી છ અને માઇનસ માઇનસ થશે પ્લસ, બરાબર. તો ત્રણ દુ છ થશે અને એ છ વાય થશે, બરાબર. ને ફરી પાછા પેલા વાય નો વર્ગ. હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો તો આવી રીતે આવશે, જોજો કે વાય નો વર્ગ પ્લસ થશે છ વાય અને આ બે અચળ પદ આપ્યા છે તેનો સરવાળો કરીશું તો ચોસઠ ને છ સિત્તેર ને તોતેર એટલે આવશે વિદ્યાર્થી મિત્રો કેટલા? તોતેર, બરાબર. આ તોતેર છે અને સો જે છે તે ડાબી બાજુ છે, જમણી બાજુ જશે તો કેવા થશે? માઇનસ થઈ જશે, બરાબર થશે ઝીરો. ફરી પાછા આગળ જઈશું તો વાય નો વર્ગ પ્લસ છ વાય અને થશે આ એક, ફરી પાછા બે અચળ પદ આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો એક માઇનસ છે અને એક પ્લસ છે. જો તો શું થશે? પ્લસ ને માઇનસ એટલે થશે માઇનસ, બરાબર. તો સો માંથી તોતેર જશે તો રહેશે કેટલા આપણા? સત્તાવીસ રહેશે, બરાબર થશે ઝીરો. હવે આ જે વિદ્યાર્થી મિત્રો છે ને આપણો સાદો દાખલો જે આપણે ગણીએ છીએ અવયવ પાડવાનો, આપણે પાંચમા છઠ્ઠામાં દાખલો ગણતા હતા તે રીતે અહીંયા અવયવ પાડવાના છે કે સત્તાવીસ ના એવા અવયવ ભાગ પાડીશું કે જેના ગુણાકાર કરે તો સત્તાવીસ થશે અને સરવાળો કે બાદબાકી કરે તો આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? છ આવશે. તો સત્તાવીસ ના ભાગ પડશે વિદ્યાર્થી મિત્રો આ રીતે જોજો કે નવ તાલી થશે સત્તાવીસ, બરાબર. નવ તાલી સત્તાવીસ થશે, બરાબર. અને આપણે લાવવાના છે વચ્ચે છ લાવવાના છે, તો છ કેવી રીતે આવશે? જે આપણે ભાગ પાડ્યા છે તેનો માઇનસ કરીશું, માઇનસ તો આવશે કેટલા અહીંયા? છ આવશે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો એના બે પેલા નિયમ છે તે મેં લખાવ્યા હતા, ફરી પાછું યાદ કરાવું છું કે જો સરવાળો કરીને વચ્ચેનો જે આપણે ભાગ પાડ્યા હોય તેનો સરવાળો કરીને જો વચ્ચેનો જવાબ આવતો હોય તો બંને ભાગ આગળ વચ્ચેની રકમનું ચિહ્ન આવશે, બરાબર. અને બીજો નિયમ એવો છે વિદ્યાર્થી મિત્રો કે જો બાદબાકી કરીને વચ્ચેનો જવાબ જોઈ લેવો અહીંયા કે અહીંયા જવાબ જે છ આવે છે તે કેવી રીતે આવે છે? જે ભાગ પાડેલા છે તેના માઇનસ કરીને બાદ કરીને એનો જવાબ આવે છે, બરાબર. તો આપણે પેલો નિયમ શું છે કે જો બાદ કરીને વચ્ચેનો જવાબ આવતો હોય તો મોટા ભાગ આગળ વચ્ચેની રકમનું ચિહ્ન, વચ્ચે આપ્યા છે આપણને કેટલા વિદ્યાર્થી મિત્રો? પ્લસ આપ્યા છે, તો મોટા ભાગ આગળ આવશે પ્લસ અને નાના ભાગ આગળ આવશે માઇનસ, બરાબર. હવે જોજો વિદ્યાર્થી મિત્રો કે વાય નો વર્ગ, તો વાય નો વર્ગ આપણે લખીશું બેઠા, ત્યાર પછી છેલ્લે માઇનસ સત્તાવીસ પણ આપણે બેઠા લખીશું, આ જે સત્તાવીસ બરાબર ઝીરો, અને વચ્ચે વચ્ચે આપણે આ જે બે ભાગ લખવાના છે, આ મધ્યમ પદ છ વાય લખવાનું નથી, એની જગ્યા પર આ બે પદ લખવાના છે, તો પ્લસ થશે નવ વાય અને માઇનસ થશે ત્રણ વાય, બરાબર. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ બે પદ અને આ બે પદમાંથી સામાન્ય આપણે કાઢવાનું છે, બરાબર. તો પહેલામાંથી વાય નો વર્ગ એટલે વાય કેટલી વાર કહેવાશે વિદ્યાર્થી મિત્રો? બે વખત. અને અહીંયા આપેલા છે નવ વાય, નવ વાય એટલે નવ ગુણ્યા વાય, તો બંનેમાં સામાન્ય નીકળશે આપણા કેટલા? વાય, બરાબર? તો અહીંયા રહેશે આપણા વાય પ્લસ આ બાજુ નવ વાય માંથી શું રહેશે વિદ્યાર્થી મિત્રો? નવ રહેશે. વાય પ્લસ નવ આવું થઈ ગયું છે, બરાબર? ફરી પાછું વિદ્યાર્થી મિત્રો આ બાજુ સામાન્ય કાઢવાની જરૂર નથી, જે અહીંયા લખેલું છે તે ફરી પાછું લખી દઈએ આપણે કે વાય પ્લસ નવ બરાબર થશે ઝીરો. તો અહીંયા જોજો વિદ્યાર્થી મિત્રો, એમ જોવા જઈએ તો સામાન્યમાં આવું થશે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા ત્રણ નવ ત્રણ વાય જે છે તે ત્રણ ગુણ્યા વાય અને સત્તાવીસ ના ભાગ પડશે ત્રણ નવ સત્તાવીસ. આ પરીક્ષામાં લખવાનું નથી વિદ્યાર્થી મિત્રો, ખાલી તમને સમજવા પૂરતું આ લખ્યું છે મેં, બરાબર? તો ત્રણ ત્રણ બંનેમાં આપ્યા છે તો ત્રણ આપણા નીકળી જશે સામાન્ય, એટલે કે મેં કીધું તે પ્રમાણે કે અહીંયા જે છે તે પાછું લખી દેવાનું અને અહીંયા જે વધે વાય આપણે લખી તો શું વધવાનું વિદ્યાર્થી મિત્રો? માઇનસ ત્રણ, જે વધે તે આપણા કહેવાશે સામાન્ય. અને એવું નહીં સમજ પડતી હોય તો પછી સીધા અહીંયા ગુણાકાર કરી દેવાનું કે ત્રણ ગુણ્યા વાય ત્રણ નવ સત્તાવીસ અને છેલ્લે ત્રણ ત્રણ બંનેમાં છે એટલે ત્રણ આપણા નીકળી જાય સામાન્ય, બરાબર છે? આ રીતે. અને હવે લખીશું જો જો વિદ્યાર્થી મિત્રો કે વાય પ્લસ નવ, વાય પ્લસ નવ બે વાર છે તો આપણે એને લખીશું એક વખત અને વાય માઇનસ ત્રણ તે લખાશે આપણા વાય માઇનસ ત્રણ બરાબર થશે જીરો. તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછા આપણે લખીશું કે વાય પ્લસ નવ બરાબર જીરો માટે વાય બરાબર થશે કેવા? માઇનસ નવ, બરાબર? પ્લસ નવ બરાબરની જમણી બાજુ જશે તો માઇનસ નવ થશે. તે જ પ્રમાણે વાય માઇનસ ત્રણ બરાબર જીરો માટે વાય બરાબર થશે માઇનસ ત્રણ, બરાબરની જમણી બાજુ જાય તો કેવા થશે? પ્લસ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો આપણને વાય ની કિંમત શોધવાની કીધી હતી તો વાય નો જવાબ આવી ગયો છે આપણી પાસે કેટલા? માઇનસ નવ અથવા આપણી પાસે છે કેટલા? ત્રણ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો દાખલા નંબર આઠ જે છે તે આપણો અહીંયા પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક, શેર અને subscribe કરજો. હવે પછી મળીશું આપણે નેક્સ્ટ દાખલો લઈને.